જરૂર છે. અને શિક્ષણ શિક્ષણનો આખો બદલાવ આવી રહ્યો છે. અત્યારે તમે જોતા હો છો તો શહેરમાં આપણા બાળકોની સરખામણી કરીએ ને તો એ લોકોનું નોલેજ આપણા કરતાં ખૂબ વધારે હોય છે. એનું કારણ કે આપણું હજુ ઇન્ટરેક્શન ઓછું છે. આપણે આપણા શકુમમાં કકુમમાં એક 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 તાજ આપણે કહીએ એમ એમ એમાં રહીએ છીએ. જો હજુ તમને કહું છું, સમાજને જો બિલ્ડ કરવો હોય તો તમે એક સમાજ સાથે રહીને તમારે તમારી સામાજિક રીત રિવાજ, રહેણી કરણી અથવા અથવા નોલેજ એ ન મેળવી શકો. તમારે ઇન્ટરેક્શન કરવું જ પડે બીજા સમાજો સાથે. આ જરૂર છે આજના યુગમાં કે આપણે બીજા પાસે પણ શીખીએ, કાંઈ બીજાનું જોઈને પણ શીખીએ. એ શિક્ષણ છે. આપણે આપી રહ્યા છીએ આજે કે બીજા પાસેથી પણ કંઈક શીખીએ. મારું શિક્ષણ ખાલી આપું, સોરી, અંતમાં મને આમ તો જો કે પછી કે તમારી કઈ જ્ઞાતિ? તો મેં કીધું મેં જ્ઞાતિ. કોઈને ખબર નથી એક્સેપ્ટ પછી એક ભાઈ કહ્યું કે કે હા, મેં હું હતો ને મિનિસ્ટ્રીમાં, મને ખ્યાલ છે, એક વિસ્તારમાં નાનો એવો સમાજ ત્યાં રહીએ છીએ. આપણે આપણું હવે હવે આઈડેન્ટિટી મોટી કરવી છે, આપણી ઓળખ હવે બતાવવી છે બધાને કે અમે શિક્ષિત વર્ગ છે. અને આ અર્જનભાઈનું નામ લઉં છું ને ત્યાં જ અર્જનભાઈ આવે છે. જો આ તાળીઓ કર્યો, વિચાર કરો કેટલા નસીબદાર છીએ આપણે. Welcome Arjanbhai. Arjanbhai આવો ને આ બાજુ. અર્જનભાઈ, આની પહેલા થોડો આની પહેલા થોડો એક ઉલ્લેખ કર્યો એટલે હું તો પાછો ફરી વખત આપને દોહરાવું છું આપના માટે કે હજુ એ યાદ છે દિવસ કે જ્યારે અમે અને અર્જનભાઈ આ વિચાર કરીને લઈ ગયા હતા કે શિક્ષણ દીકરીઓ માટે હોવું જોઈએ, ત્યારે હું એમને બધાને કહું છું કે કે ત્યારે સો દીકરીઓ મેળવવી પણ મુશ્કેલ હતી. એમાં સો દીકરીઓમાં માત્ર ને માત્ર ત્રીસ દીકરીઓ આપણી જ્ઞાતિની હતી. એટલું શિક્ષણ આપણે અત્યારે થાય. આ વિચારો જે આવ્યા આગેવાનો એ આજે આપણે હાજર છે, આનંદ છે આપણી. અને આજે જે શિક્ષણમાં આપણે જમ્પ મારી છે, શિક્ષણ ક્ષેત્રમાં જે પ્રગતિ કરી છે એ ખૂબ જ મહત્વની છે અને એ આ શિક્ષણનો દોર છે આપણે ચાલુ રાખવો છે. વધારે ના કહેતા, કારણ કે મને થોડો સમય જ આપવામાં આવ્યો છે. ખૂબ ખૂબ આભાર, બધાને અભિનંદન, શુભેચ્છાઓ, આભાર.
અને સોશિયલ ગ્રુપને ગ્રાઉન્ડની જરૂરિયાત હતી ત્યારે આપે ડૉક્ટર we are Godhaniya કોલેજનું જે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ છે તે આ રમતોત્સવ માટે માટે ફાળવેલ. તેમજ તાજેતરમાં જ્ઞાનવર્ધક કસોટીનું આયોજન કરેલ, જેમાં ધોરણ નવ, દસ, અગિયાર એ ગ્રુપ એ અને ધોરણ બારથી ગ્રેજ્યુએશન સુધી એ ગ્રુપ બી, એમની એક કોમ્પિટેટિવ એક્ઝામનું આયોજન કરેલ. તેમાં પણ આપની કોલેજ તરફથી અમને જે રૂમ્સની અને બધી વ્યવસ્થા મળેલ, તો એ માટે.
આપનો અને ગોઢાણીયા કોલેજ સમગ્ર સ્ટાફનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. હવે આપણી વચ્ચે પોરબંદર વિસ્તારના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ઉપસ્થિત થયા છે, તો આ તકે મહેર સોશિયલ ગ્રુપ તેઓ શ્રીને આવકારે છે. તેમજ સામંતભાઈ રામાભાઈ ઓડેદરા, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત પોરબંદર, તેઓ શ્રી પણ આજના અમારા આમંત્રણને માન આપીને અત્રે ઉપસ્થિત છે, તેઓ શ્રીને પણ મહેર સોશિયલ ગ્રુપ આવકારે છે. હવે એક થી નવ અને અગિયારમાં એંસી ટકા કે તેની ઉપર માર્ક્સ મેળવ્યા છે, ટકા મેળવ્યા છે, એમને આપણે સન્માનિત કરવાના. તો એવા જેટલા પણ સર્ટિફિકેટ મળ્યા અને જેઓ પ્રથમ ત્રણમાં નથી આવી શક્યા એમને કાર્યક્રમ પૂર્ણ થયા આપણે ત્યાં લોબીમાં ધોરણ વાઇઝ બોર્ડ મારેલા છે, ત્યાંથી સર્ટિફિકેટ અને પ્રાઇઝ બોલપેનના જે સેટ છે એ મળશે. હવે આજે ઇનામ વિતરણ તરફ આપણે જઈએ. સન્માનિત કરીએ પહેલા ધોરણ બાર, જે ખૂબ અઘરી પરીક્ષા ગણાય અને બારમા ધોરણના રિઝલ્ટ પછી જ જે તે વિદ્યાર્થી પોતાની કારકિર્દી બનાવતા હોય છે. તો આપણે પ્રથમ જશું ધોરણ બાર કે જેમાં વિજ્ઞાન પ્રવાહ વિજ્ઞાન પ્રવાહ તો વિજ્ઞાન પ્રવાહના ધોરણ બારના વિદ્યાર્થીઓને સન્માનિત કરવા હું વિનંતી કરીશ આદરણીય ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયા સાહેબને કે આપ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને સન્માનિત કરશો. તૃતીય ક્રમ ઉપર અમે જે સર્ટિફિકેટ મગાવ્યા આખી જ્ઞાતિના, એમાંથી તૃતીય ક્રમ ઉપર આવે છે વિશાણા સોહમ અજીતભાઈ પોરબંદર. સોહમભાઈને વિનંતી છે આપ આગળ આવો અને સાથે દ્વિતીય ક્રમ ઉપર ખોટી નેહલ બાલુભાઈ વાછોડા, તેઓને વિનંતી છે કે આપ પણ અહીં આગળ આવશો. પ્રથમ વિશાણા સોહમ અજીતભાઈ હાજર હોય તો ઝડપથી. સોહમ કે જેમણે ધોરણ બાર વિજ્ઞાન પરીક્ષા સિત્તોતેર ટકા સાથે પ્રાપ્ત કરી જ્ઞાતિ કક્ષાએ તૃતીય સ્થાન મેળવેલ છે. ડોક્ટર સાહેબના હાથે તેઓ ઇનામ, મોમેન્ટો, સર્ટિફિકેટ અને મેર સમાજની વિકાસ ગાથા એ પુસ્તક પ્રેઝન્ટ મેળવે છે. વિનંતી કરું છું ખૂટી નેહલ બાલુભાઈ, આપ પણ આગળ આવશો. દ્વિતીય ક્રમાંકે છે ખૂટી નેહલ બાબુભાઈ બાલુભાઈ. અને ત્યારબાદ બોખીરિયા શ્યામ અશોકભાઈ, તેઓ પણ અહીં બાજુમાં આવી જશો. યસ, આપણે તાળીઓથી તૃતીય ક્રમ વિજ્ઞાન પ્રવાહ ધોરણ બાર એમને આવકારીએ. ડોક્ટર સાહેબ, આપને વિનંતી છે.
વિનંતી કરું છું ખૂંટી નેહલ બાલુભાઈ, વાછોડા ગામના, કે જેમણે જ્ઞાતિ કક્ષાએ વિજ્ઞાન પ્રવાહમાં દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તેમને નેવાસી પોઈન્ટ ત્રેપન ટકા, eighty nine point five three five three percent સાથે તેઓ જ્ઞાતિ કક્ષાએ વિજ્ઞાન પ્રવાહ ધોરણ બારમાં દ્વિતીય ક્રમ પર આવેલ છે. આપણે ખૂબ તાળીઓથી બેનને અભિનંદન આપીએ. ખૂંટી નેહલ બાલુભાઈ. ત્યારબાદ બોખીરિયા શ્યામ અને ઓડેદરા રીતિ પુંજાભાઈ, આપ બંને પણ આગળ આવશો. વિનંતી કરું છું બોખીરિયા શ્યામ અશોકભાઈ, શ્યામ આપ આગળ આવશો અને ત્યારબાદ ઓડેદરા રીતિ પુંજાભાઈ. પોઈન્ટ સાઠ ટકા સાથે જ્ઞાતિ કક્ષાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. બાણું ટકા ધોરણ બારમાં મેળવવા એટલે એ છોકરાએ જે મહેનત કરી હશે, જે પરિશ્રમ કર્યો અને એક ઉચ્ચ લક્ષ્ય પ્રાપ્ત કરે છે, તો આપણે એને ખૂબ તાળીઓથી આવકારશું. બોખીરિયા શ્યામને આપણે ફરી એક વખત તાળીઓથી અભિનંદન આપીએ. રીતિબેનના ડેડીને એમનું ઇનામ આપી અને આવકારશો. બાણું પોઈન્ટ સાઠ ટકા. ઓકે. ઓડેદરા રીતિ પુંજાભાઈ, ધોરણ બાર સાયન્સ, સાઠ બાણું પોઈન્ટ સાઠ ટકા. માર્ક્સ મેળવ્યા છે. ગરેજા કરણ અનિલભાઈ ઝડપથી અહીં આવશે અને પોતાનું જે તૃતીય કક્ષાનું ઇનામ છે તે ડૉક્ટર સોનલબેનના હાથે સ્વીકારશે. એકાણું ટકા અને દ્વિતીય ક્રમે છે ઓડેદરા આરતીબેન ભીમાભાઈ, તેઓ પણ આગળ આવશે. આપણે કરણને તાળીઓથી અભિનંદન આપીએ.
દ્વિતીય ક્રમ પર ઓડેદરા આરતીબેન ભીમાભાઈ રતનપર, કે જેમણે ત્રાણું પોઈન્ટ આઠ ટકા મેળવી અને દ્વિતીય કક્ષા પ્રાપ્ત કરેલ છે, કદાચ હાજર લાગતા નથી. અને ધોરણ અગિયાર પહેલા ક્રમાંક ઉપર છે ઓડેદરા પ્રીતુ રમેશભાઈ કવલકા, કે જેમણે ચોરાણું પોઈન્ટ એકત્રીસ ટકા માર્ક્સ મેળવી અને ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. ઓડેદરા પ્રીતુ રમેશભાઈ હાજર હોય તો ડૉક્ટર સોનલબેનના હસ્તે પોતાનું ઇનામ અને મોમેન્ટો અને સર્ટિફિકેટ તેમજ બુક મેળવશે નથી. આભાર સોનલબેન, આપનો ખૂબ ખૂબ આભાર. હવે ધોરણ બાર સામાન્ય પ્રવાહ, હું વિનંતી કરું છું પર્વતભાઈ ખિસ્તરિયા સાહેબને કે આપ ધોરણ બાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓને ઇનામ આપી નવાજશો. તૃતીય ક્રમ ઉપર કારાવદરા કૃષ્ણ વિજયભાઈ છાયા, કે જેમણે ત્રાણું પોઈન્ટ એકોતેર ટકા માર્ક્સ મેળવ્યા છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, કારાવદરા કૃષ્ણ વિજયભાઈ છાયા, ત્રાણું પોઈન્ટ એકોતેર ટકા. દ્વિતીય સ્થાન પર છે ટિમ્બા અદિતિ વિરમભાઈ બગસરા. ધોરણ બાર સામાન્ય પ્રવાહ દ્વિતીય સ્થાન પર ટિમ્બા અદિતિ વિરમભાઈ બગસરા, જેમણે મેળવ્યા છે નાઇન્ટી ફાઈવ પર્સન્ટેજ, પંચાણું ટકા માર્ક સાથે જ્ઞાતિ કક્ષાએ ટિમ્બા અદિતિ વિરમભાઈએ એમના પ્રતિનિધિ રેખાબેન આગઠ તેઓ ઇનામ સ્વીકારશે. આપણે તાળીઓથી અદિતિનો જે સેકન્ડ નંબર આવ્યો એમને અભિનંદન આપીએ. અને ધોરણ બાર સાયન્સ પ્રથમ ક્રમાંક ઉપર વાડા આરતી હરદાસભાઈ કેશોદ, વાડા આરતીબેન હરદાસભાઈ કેશોદ, એમણે જ્ઞાતિ કક્ષાએ ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમાંક મેળવેલ છે, જેમણે છન્નું પોઈન્ટ વીસ ટકા, છન્નું પોઈન્ટ બે. આપણે સામાન્ય પ્રવાહ પ્રથમ કક્ષાના વિજેતા બેન આરતીને તાળીઓથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ. ધન્યવાદ પર્વતભાઈ. હવે ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ, કે જેમાં ઇનામ માટે હું વિનંતી કરીશ ડોક્ટર મનાલીબેન બાપોદરાને કે આપ ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશો. તૃતીય સ્થાન ઉપર છે રેવદરિયા સોનલ મેણંદભાઈ ઓડદર, કે જેણે છ્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા માર્ક્સ મેળવ્યા છે.
સામાન્ય પ્રવાહ ધોરણ અગિયાર રેવદરિયા સોનલ મેણંદભાઈ, છ્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા. દ્વિતીય સ્થાન ઓડેદરા જાહ્નવી અર્જનભાઈ. આપણે તાળીઓથી સોનલબેનને અભિનંદન આપીએ. ઓડેદરા જાહ્નવી અર્જનભાઈ દ્વિતીય ક્રમ ઉપર, જેમનો સિત્તાસી પોઈન્ટ ચૌદ ટકા મેળવી અને જ્ઞાતિ કક્ષાએ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. જાહ્નવીબેન હાજર હોય આપ ઝડપથી પધારશો. અને ભાઈ સામાન્ય પ્રવાહ ધોરણ અગિયાર eighty nine point seventy one percent, નેવાસી point એકોતેર ટકા એસએસસીમાં મેળવ્યા છે. Odedara Vijay Maldebhai, yes he is coming. ધોરણ દસમાં મેળવ્યા એનાથી પાંચ ટકા બારમા ધોરણમાં જોઈએ ભાઈ. યસ વિજયભાઈ, આપણે આશા રાખીએ વિજયભાઈ બારમા ધોરણમાં પંચાણું છન્નું ટકાની આગળ આજુબાજુ પહોંચી જાય. ખૂબ ખૂબ સરસ. સેકન્ડ નંબર ઉપર છે બાપોદરા જય ભરતભાઈ ખાપટ, એમણે પંચાણું પોઈન્ટ સત્તર ટકા માર્ક્સ મેળવ્યા છે. બાબુભાઈને વિનંતી છે કે આપ દસ ધોરણના ત્રણેય વિદ્યાર્થીઓને સન્માનિત કરશો. બાપોદરા જય ભરતભાઈ ખાપટ, જેમણે પંચાણું પોઈન્ટ સત્તર ટકા માર્ક્સ મેળવ્યા. ખૂબ સરસ રિઝલ્ટ, આમનાથી પણ આગળ રિઝલ્ટ લાવો એવી અપેક્ષા. અને ધોરણ દસ જ્ઞાતિ કક્ષાએ પ્રથમ ક્રમાંક ઉપર ગરેજા મિરાજ પ્રવીણભાઈ પોરબંદર, મિરાજ પ્રવીણભાઈ, ગરેજા મિરાજ પ્રવીણભાઈ, જેમણે છન્નું ટકા માર્ક્સ મેળવ્યા છે. ખૂબ સરસ રિઝલ્ટ, છન્નું ટકા માર્ક્સ, ખૂબ સરસ. આપણે તાળીઓથી અભિનંદન આપીએ. આભાર આગળ સાહેબ. ધોરણ નવ ઇનામ વિતરણ માટે વિનંતી કરીશ ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયા સાહેબને કે આપ ફરીને ધોરણ નવના વિદ્યાર્થીઓને સન્માનિત કરશો. મોઢા કૃષ્ણા નાથાભાઈ હાંડલા, કે જેમણે નવમા ધોરણમાં બાણું પોઈન્ટ તેતાલીસ ટકા માર્ક્સ મેળવ્યા છે. મોઢા કૃષ્ણા નાથાભાઈ, આપ ઝડપથી પધારી અને ડોક્ટર સાહેબના હસ્તે, ઓકે હાજર ન હોય, રાજસીભાઈ દર વર્ષે કેશોદથી પધારે છે, રાજસીભાઈ વધારે. ડોક્ટર સાહેબને વિનંતી છે કે કૃષ્ણાબેનના પ્રતિનિધિ રૂપ રાજસીભાઈ વદરને આપ કૃષ્ણાબેનનું ઇનામ આપી અને સન્માનિત કરશો.
ખૂબ સક્રિય છે. ખેલકૂદ સ્પર્ધા હોય, જ્ઞાનવર્ધક કસોટી હોય કે તેજસ્વી વિદ્યાર્થી હોય, કેશોદથી આખો વિદ્યાર્થીઓનું આખું મંડળ લઈને દર વખતે રાજસીભાઈ વદર અચૂક આપણા કાર્યક્રમમાં આવે છે અને વિદ્યાર્થીઓ માટે ખૂબ પ્રેરણારૂપ છે. આપણે એમને આ તકે ખૂબ ખૂબ આવકારીએ છીએ. ધોરણ નવ દ્વિતીય ક્રમ ઉપર છે ઓડેદરા શ્રેયા લક્ષ્મણભાઈ મિતિ, એમણે ત્રાણું પોઈન્ટ ચૌદ ટકા માર્ક્સ મેળવ્યા છે. ઓડેદરા શ્રેયા લક્ષ્મણભાઈ મિતિ. બેન ગોઢાણીયા વિસાણા. ડોક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. મને લાગે પ્રથમ બંને ક્રમના વિદ્યાર્થીઓ હાજર રહી શકેલ નથી. ડોક્ટર સોનલબેનને વિનંતી છે કે આપ ધોરણ આઠના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશો. તૃતીય ક્રમ ઉપર વદર કૃપાલી મહેશભાઈ કેશોદ, અઠ્ઠાણું પોઈન્ટ ચોસઠ ટકા, ninety eight point sixty four percent. ખૂબ સરસ, અઠ્ઠાણું ટકા. આપણે તાળીઓથી બેનને અભિનંદન આપીએ. ધોરણ આઠ આટલા ટકા છે, દસમામાં આવશે એટલે એનો રેન્ક એની આજુબાજુ રહે એવી આપણે એમની પાસે અપેક્ષા રાખીએ. નંબર બે, સેકન્ડ નંબર પર દ્વિતીય ક્રમ ઓડેદરા હર્ષાલી અર્જનભાઈ, હર્ષાલી અર્ભમભાઈ સોરી છાયા, કે જેમણે અઠ્ઠાણું પોઈન્ટ બોતેર ટકા. તૃતીય ક્રમ ઉપર અઠ્ઠાણું પોઈન્ટ ચોસઠ, દ્વિતીય ક્રમ ઉપર અઠ્ઠાણું પોઈન્ટ બોતેર, માત્ર પોઈન્ટ જીરો આઠના તફાવતથી એ દ્વિતીય ક્રમ પર આવે છે હર્ષાલી. તો આપણે હર્ષાલીને અભિનંદન આપીએ. ડોક્ટર સોનલબેનના હસ્તે પોતાનો ઇનામ સ્વીકારી રહ્યા છે. અને ધોરણ આઠ પ્રથમ કક્ષાએ ખૂંટી રામ પરબતભાઈ ફટાણા, કે જેમણે નવ્વાણું ટકા માર્ક્સ મેળવ્યા છે. ખૂંટી રામ પરબતભાઈ ધોરણ આઠ જ્ઞાતિ કક્ષાએ પ્રથમ. તો વિનંતી છે રામને કે અત્રે પધારી અને ડૉક્ટર સોનલબેનના હસ્તે તેમનું ઇનામ મેળવે. નવ્વાણું ટકા માર્ક્સ, ખૂબ તાળીઓથી આપણે રામને પ્રોત્સાહિત કરીએ. ધન્યવાદ સોનલબેન, આપનો ખૂબ ખૂબ આભાર. તે ઉપર ગ્રેજ્યુએશન એ ધોરણ બી બંનેના અલગ અલગ ટાઈપના પેપર હતા અને doctor V R Godhaniya college ખાતે આ કસોટી રાખવામાં આવી. તો એમાં જે પ્રથમ, દ્વિતીય, તૃતીય આવ્યા છે એમને પણ આપણે ઇનામો આપવાના છે. તો હું પ્રથમ વિનંતી વિનંતી કરીશ આગળ સાહેબને, એગ્રીકલ્ચર ઓફિસર આગળ સાહેબ, કે આપ વિભાગ બી ધોરણ બાર અને એની ઉપર વિભાગ બીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશો. એમાં તૃતીય સ્થાન પર સ્વાતિબેન રામભાઈ વાઢેર, જેઓએ કોમ્પિટિટિવ એક્ઝામમાં એક્ઝામમાં ગ્રુપ બીમાં થર્ડ પોઝિશન હાંસિલ કરેલ છે. સ્વાતિબેન રામભાઈ વાઢેર, આપ હાજર હોય ઝડપથી અત્રે ઉપસ્થિત થઈ અને બાબુભાઈ આગળના હસ્તે આપનો ઇનામ સ્વીકારશો. બાબુભાઈને વિનંતી છે, આપ કોમ્પિટિટિવ એક્ઝામના તૃતીય કક્ષાએ વિજેતા સ્વાતિબેનને શિલ્ડ અને મોમેન્ટો આપી અને એમને સન્માનિત કરશો. દ્વિતીય સ્થાન પર છે રણજીત જીવાભાઈ ઓડેદરા. બાબુભાઈ આગળ સાહેબ, આપ ત્રણે ત્રણને ઇનામો આપશો. Ranjit Jivabhai Odedara, group B second number જ્ઞાતિ કક્ષાએ. આપણે ખૂબ તાળીઓથી કોમ્પિટિટિવ એક્ઝામના સેકન્ડ વિનરને પણ આવકારીશું. અને first group B first Parth Chhaganbhai Odedara. Parth, આપ ગ્રુપ બીમાં ધોરણ બાર અને ઉપર એમાં ફર્સ્ટ આવ્યા છો, તો આપ અહીં પધારી અને આપનો મોમેન્ટો, સર્ટિફિકેટ અહીં શ્રી આગળ સાહેબના વરદ હસ્તે સ્વીકારશો. પાર્થ આવે છે. Yes, good, make some speed. Yes, thank you. A A અને બી બંને જે એક્ઝામ હતી એમાં હાઈએસ્ટ માર્ક્સ એમણે મેળવ્યા છે, તો આપણે એમને આવકારીએ. અર્જુનભાઈ, આપે અહીં આવી અને અમારા ઉત્સાહમાં વધારો કર્યો એ બદલ આપનો અને સામંતભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ આગળ સાહેબ. હવે હું વિનંતી કરું છું પર્વતભાઈ ખિસ્તરિયા સાહેબને કે આપ પોતાનું ઇનામ સ્વીકારશે. દેવ, તો થોડી વાર ઉપજે, પહેલા રીતિબેન. યસ, રીતિબેન જીવાભાઈ ઓડેદરા, ગ્રુપ એ કોમ્પિટિટિવ એક્ઝામના તૃતીય ક્રમના વિજેતા. આપણે તાળીઓથી એમને અભિનંદન આપીએ. તૃતીય ક્રમ પર સેકન્ડ દેવ નાગાર્જુનભાઈ મોઢવાડિયા. દેવ, આપ આગળ આવી ખિસ્તરિયા સાહેબના હસ્તે આપનું ઇનામ સ્વીકારશો. તૃતીય ક્રમ ઉપર અન્ય એક બેન માયાબેન જેઠાભાઈ મોઢવાડિયા, આપ પણ આગળ આવશો. દેવને આપણે તાળીઓથી અભિનંદન આપીએ. ગ્રુપ બી, ગ્રુપ એમાં જ્ઞાતિ કક્ષાએ થર્ડ, ખૂબ સરસ. Mayaben Jethabhai Modhwadia, group A third, પર્વતભાઈના હસ્તે પોતાનું ઇનામ સ્વીકારશે. માયાબેનને વિનંતી, આપ કોમ્પિટિટિવ એક્ઝામનો આ સર્ટિફિકેટ અને શિલ્ડ સ્વીકારશો. અભિનંદન બેન.
પર્વતભાઈ, થોડી વાર. કોમ્પિટિટિવ એક્ઝામ ગ્રુપ એ જ્ઞાતિ કક્ષાએ second Bhavesh Rajubhai Odedara. Bhavesh, come on, second. ખૂબ સરસ. પેપર થોડું અઘરું લાગ્યું પણ સારો દેખાવ કર્યો. આવતે વર્ષે પણ આયોજન થશે, તૈયારી ચાલુ રાખજો. તો ભાવેશ રાજુભાઈ ઓડેદરા પર્વતભાઈના હસ્તે પોતાનું ઇનામ અને સર્ટિફિકેટ સ્વીકારે. આપણે ખૂબ તાળીઓથી રાજુને, ભાવેશને અભિનંદન આપીએ. અને ગ્રુપ એ કોમ્પિટિટિવ એક્ઝામ જ્ઞાતિ કક્ષાએ ફર્સ્ટ આવે છે ઓમ દુલાભાઈ મોઢવાડિયા. ખૂબ સરસ, મસ્ત માર્ક્સ મેળવ્યા ઓમ. ઓમ હાજર હશે? ઓમ હાજર હોય ઝડપથી આવજો. ના લાગતા નથી તો આવે છે. ગુડ, ખૂબ સરસ ઓમ. આપણે તાળીઓથી અભિનંદન આપીએ અમને. ધન્યવાદ ખિસ્તરિયા સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આજના આ કાર્યક્રમમાં જે અત્યાર સુધી અનુદાન મળેલ છે એમાં.